તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે મિત્રો, ગોપાલ ઇટાલિયાની અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ ચર્ચાઓ ચાલી રહી છે અને એ અત્યારે ચર્ચામાં પણ બહુ છે, કારણ કે મિત્રો, અલગ અલગ પ્રકારના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયાને મિત્રો, નાના મોટા કલાકાર હોય કે પછી કોઈ પણ નાના મોટા વ્યક્તિ હોય, ગોપાલ ઇટાલિયાને ખુલ્લેઆમ સપોર્ટ આપવા માટે મેદાનની અંદર ઉતરી પડ્યા છે અને ગોપાલ ઇટાલિયાને ખુલ્લેઆમ સપોર્ટ કરી રહ્યા હોય એવું પણ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આપણા એવા લોક સાહિત્ય કલાકાર એવા દેવાયતભાઈ ખવડે ગોપાલ ઇટાલિયા વિશે શું બોલ્યા છે ચાલુ ડાયરાની અંદર, એ હું તમને આગળ વિડીયોની અંદર સંભળાવવાનો છું. પણ એની પહેલાં મિત્રો, વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર તમને આવા અવનવા ગુજરાતી વિડીયો સૌથી પહેલાં જોવા મળશે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે વિસાવદરની અંદર તો મિત્રો બૂમ પડાવી રહ્યા છે.
ઘણા બધા એવા કલાકારો જે બોલી રહ્યા એમના હું તમને નામ નહીં આપું, પણ મિત્રો, એવું બોલી રહ્યા હતા જાહેરની અંદર મિત્રો, બહુ મોટી હારશે, મિત્રો એમના શબ્દો બિલકુલ ગોપાલ ઇટાલિયા બહુ મોટી લીડથી મિત્રો બિલકુલ ખોટો
ઘણા બધા લોકો અને ઘણા બધા કલાકારો સમય પહેલા એવું પણ જણાવી રહ્યા હતા કે ગોપાલ ઇટાલિયા હારી જશે અને એ બહુ મોટી લીડથી હારશે. પણ એમના શબ્દો બિલકુલ ખોટા પડ્યા છે. એમનો અંદાજો પણ જીત મેળવી છે, કારણ કે મિત્રો, એ એમનો ક્યાંક ને ક્યાંક લોકોનો પ્રેમ દેખાઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક મિત્રો, એમનો વિકાસ પણ એમના લોકોનો અને એમના ચાહકોનો પ્રેમ દેખાઈ રહ્યો છે અને મિત્રો, ક્યાંક ને ક્યાંક એમના કામ પણ બોલી રહ્યા છે.
તમે જોયું હશે કે ગોપાલ ઇટાલિયા બહુ મોટી લીડથી મેળવી છે, કારણ કે મિત્રો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે.
અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આપણા ગોપાલભાઈ ઇટાલિયા જે વિસાવદરની અંદર અત્યારે ખુલ્લેઆમ બૂમ પડાવી રહ્યા છે મિત્રો, અને ઘણા બધા લોકો એમના સપોર્ટની અંદર પણ મિત્રો ખુલ્લેઆમ મેદાનની અંદર ઉતરી પડ્યા છે. કારણ કે મિત્રો, જો તમે લોકોના સારા કામ કર્યા હશે, સારા કાર્ય કર્યા હશે, તો લોકો તમારી સાથે હંમેશાની માટે રહેશે અને હંમેશાની માટે તમારી જીત થશે. એ એક આ દાખલો તમે લાઈવની અંદર જોયો હશે, જે આપણા ગોપાલભાઈ ઇટાલિયા બહુ મોટી લીડથી એ જીત હાંસિલ કરી છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આગળ કે આપણા દેવાયતભાઈ ખવડ નહીં પણ અન્ય કલાકાર જેમ કે જિજ્ઞેશ કવિરાજ હોય, એ બધા લોકોએ ચાલુ ડાયરાની અંદર મિત્રો એવા ગીત પણ ગાયા હતા કે ગોપાલ મારો પારણીએ ઝૂલે, એવા બધા ઘણા બધા ગીતો પણ એમણે ચાલુ ડાયરાની અંદર ગાયા હતા. અને દેવાયતભાઈ ખવડ ગોપાલભાઈ ઇટાલિયાને ખુલ્લેઆમ સપોર્ટ કરતા હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે, કારણ કે ખુલ્લેઆમ દેવાયતભાઈ મેદાનમાં ઉતરી પડ્યા.